ખૂબ જ ઓછા તેલમાં અને પરફેક્ટ રીતે તૈયાર થતી આલુ કતલી રેસિપી. આ રેસિપી ક્રિસ્પી પણ એટલી જ છે અને ટેસ્ટી પણ એટલી જ બનશે. જ્યારે બહાર ફરવા જતા હોય ત્યારે પણ બનાવીને લઈ જઈ શકાય તેવી.
હાય ફ્રેન્ડ્સ, હું સુબાલા શેલા, સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું બટાટાની કતલી રેસિપી. અહીં મેં મીડિયમ સાઇઝના ત્રણ બટેટા લીધા છે, તેને હું સાલનો ભાગ નીકાળી લઈશ. મેં બટાટામાંથી સાલનો ભાગ નીકાળી લીધો છે. ત્યારબાદ તેનું સરસ કટિંગ કરી લઈશ. અહીં આપણે કટિંગ મીડિયમ કરવાનું છે, નથી પતલું રાખવાનું કે નથી જાડું રાખવાનું. અહીં મેં આ પ્રમાણે સરસ બટેટાનું કટિંગ કરી લીધું છે. અહીં હું બટેટાને સરસ બેથી ત્રણ પાણીના વોશ આપીને સરસ ક્લીન કરી લઈશ. અહીં મેં પેનમાં થોડું તેલ લીધું છે, તેમાં હું થોડી વરિયાળી અને જીરું એડ કરીશ.
ત્યારબાદ અહીં હું થોડા બટેટા એડ કરીશ. અહીં ખાસ ધ્યાન તે રાખવાનું છે કે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, હાઈ કરવાની નથી. ત્યારબાદ અહીં હું થોડું નમક એડ કરીશ. અહીં સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું. ત્યારબાદ તેમાં થોડી હળદર એડ કરીશ અને આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરીને આપણે પકવશું.
અહીં આપણા બટેટા પરફેક્ટ રીતે તૈયાર થઈ રહ્યા છે. અહીં બીજી વધારાની કોઈ વસ્તુ એડ કરેલી નથી.
તમે પણ આ રીતે બનાવશો તો ટેસ્ટી એટલા બનશે કે તમે ખાતા રહી જશો.
તો અહીં બટેટાને પરફેક્ટ ક્રિસ્પી બનાવવા માટે થઈને હું અહીં થોડો ચોખાનો લોટ એડ કરીશ.
હોટલવાળા પણ આ પ્રમાણે ચોખાનો લોટ એડ કરે છે, તે તેનું સિક્રેટ હોય છે. અહીં તમે ચોખાના લોટને થોડો પ્લસ માઇનસ કરી શકો છો, બે ચમચી એડ કરો તો પણ ચાલે. ત્યારબાદ તેને આ પ્રમાણે થોડીવાર મિક્સ કરતું રહેવાનું એટલે પરફેક્ટ બટેટાની ઉપર તેનું કોટિંગ થઈ જશે. આ પ્રમાણે કોટિંગ થવાથી તે સરસ ક્રિસ્પી થઈ જાય છે.
અહીં પરફેક્ટ બટેટામાં કોટિંગ પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલા પરફેક્ટ આપણા બટાટાની કતલી સરસ તૈયાર થઈ રહી છે.
અહીં ગેસની ફ્લેમ લો હોય છે અને નોનસ્ટિક પેન હોવાથી તે પરફેક્ટ તૈયાર થઈ જશે.
અહીં આ પ્રમાણે બટેટાની કતલીને ખુલ્લામાં જ પકવવાની છે. અહીં જો તેને ઢાંકીને પકવશો તો તે તેમાં સ્ટીમ થવાથી ટેસ્ટી નહીં બને.
અહીં આપણે ચોખાનો લોટ પણ એડ કરેલો હોવાથી તેમાં મોઇશ્ચર જાય છે, એટલે તે જોઈએ તેટલું ટેસ્ટી નથી બનતું, એટલે તેને ખુલ્લામાં જ પકવવાનું.
અહીં હું કતલીમાં થોડો ચીલી ફ્લેક્સ એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેમાં ધાણા જીરુંનો થોડો પાવડર એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેમાં થોડો ચાટ મસાલો એડ કરી રહ્યો છું. આ બધી જ વસ્તુને સરસ આપણે મિક્સ કરી દઈશું.
અહીં હું ચીલી પાવડર પણ એડ કરી રહ્યો છું. તમે બેમાંથી કોઈ એક વસ્તુને સ્કીપ કરી શકો છો.
થોડો ચીલી પાવડર એડ કરી રહ્યો છું. તે તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય તે પ્રમાણે એડ કરી શકો છો. તેને સરસ મિક્સ કરી લઈશ.
આ પ્રમાણે તેને હળવા હાથે મિક્સ કરી દેવાના. તમે જોઈ શકો છો, પહેલાં કરતાં બટેટા ક્રિસ્પી થઈ રહ્યા છે. થોડું મોઇશ્ચરનું જે પ્રમાણ હતું તે પણ નીકળી ગયું છે.
અહીં પરફેક્ટ અને ટેસ્ટી ખાવાની મજા પડી જાય તેવી આલુ કતલી આપણી તૈયાર છે. તમે જોઈ શકો છો. તમે પણ આ પ્રમાણે ઘરે બનાવી શકો છો.
તો આપણે આલુ કતલીને એક પ્લેટમાં નીકાળી લેશું. આ આલુ કતલીને પ્લેટ પર લઈને તેને ખુલ્લી એમ જ રાખવાની છે. ગરમ હોય ત્યારે તેને કોઈ પણ વસ્તુથી ઢાંકવાની નથી કે કોઈ પણ કન્ટેનર ટાઈપ બોક્સમાં ભરવાની નથી, તેને ઠંડી થવા દેવાની છે. અહીં તમે તેને ગરમા ગરમ ખાવી હોય તો ખાઈ શકો છો. આ પ્રમાણે તમે આલુ કતલી તૈયાર કરીને તેને ટ્રાવેલ્સમાં જ્યારે દૂર જતા હોય ત્યારે બનાવીને લઈ જઈ શકો છો.
તો અહીં ઇન્સ્ટન્ટ ટેસ્ટી અને દમદાર આલુ કતલી તૈયાર છે. તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી પરફેક્ટ આલુ કતલી તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.